રાધનપુર શહેરમાં ખાડારાજના કારણે જાહેર માર્ગ પર ગાડી ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. રાધનપુર શહેરમાં ખાડારાજના કારણે વાહન ચાલકો બન્યા પરેશાન. શહેરમાં હાઈવે પરના સર્વિસ રોડ પર ઠેર ઠેર મસમોટા ખાડા ટેકરાને લઈને વાહન ચલાવવા જોખમી બન્યા છે. તાજેતરમાં જ આદર્શ હાઈસ્કૂલથી હાઈવે ચાર રસ્તા માર્ગ પર મસમોટા ખાડાને લઈને ગાડીઓ ફસાઈ હતી. જાહેર માર્ગ પર વરસાદી પાણીના જમાવડા વચ્ચે રસ્તા પરના ખાડા દેખાતા નથી, જેને લઈને શહેરમાં વાહન ચાલકો ખાડામાં પટકાતા ભારે પરેશાન બન્યા. આ ટ્રાફિક જામના દ્રશ્યો રાધનપુર શહેરમાં, જ્યાં તાજેતરમાં જ આદર્શ હાઈસ્કૂલથી હાઈવે ચાર રસ્તાના માર્ગ પર વરસાદી પાણીનો જમાવડો હોવાના કારણે રસ્તા પરના મોટા ખાડામાં ગાડી ફસાઈ હતી. રાધનપુરમાં ચોકઅપ ગટરોના કારણે જાહેર રસ્તાઓ પર ભરાયા છે વરસાદી પાણી. વરસાદી પાણીનો રાધનપુરમાં યોગ્ય નિકાલ ન હોવાના કારણે દિવસે ને દિવસે સમસ્યા વધી રહી છે. ત્રણ રસ્તા પર નીચાણમાં ખાડા અને રોડ હોવાના કારણે ગટરોમાં પાણીનો નિકાલ નહીં થતાં પાણીનો જમાવડો, તો બીજી તરફ ખાડા ટેકરાને લઈને માર્ગ પર અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વરસાદી પાણીને લઈને માર્ગ પરના ખાડા વાહન ચાલકોને નજરે નહીં પડતા વાહન ખાડામાં પટકાઈ રહ્યા છે, જેને લઈને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. જાહેર રસ્તા પર મોટા ખાડાને લઈને તાજેતરમાં જ ગાડી ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને અન્ય વાહન ચાલકોની મદદે ગાડી બહાર કાઢી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા બિસ્માર બનેલા માર્ગને રિપેર ક્યારે કરશે તે તો જોવું રહ્યું.
આ વા- વાહન ચાલકોને હેડવાની તકલીફ પડે છે. મોટા મોટા ખાડા પડી છે. નેશનલ હાઈવે છે, આનું કોઈ કામ કરતું નથી અને કમર લોકોને કમરના દુખાવો હોય છે, કોઈ કોઈ આનું કોઈ ધ્યાન આપતું નથી. વસ્તી બહુ હેરાન થાય છે.
ટ્રાફિક
ટ્રાફિકનો બહુ સમસ્યા, ટ્રાફિક બહુ જામ થાય છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ કે રસ્તા અમુક કરે, રસ્તા મોટા બનાવે થોડા, રસ્તા ભાઈ નાના છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.